આપણો સનાતન ધર્મ એટલે આપણે ગર્વ લેવાની બાબત છે. કેમ? આપણાને માતાજી આપ્યા, રામજી આપ્યા, સીતાજી આપ્યા, સાથે અંબામાં આપ્યા, હા, એવા તો કેટલા બધા ભગવાન આપ્યા, ભોળાનાથ આપ્યા, હા, જે જે ઈષ્ટદેવ તમારા કુળદેવી, કેટલા ફાટા આપણા સનાતનમાં કેટલા ફાટા પડ્યા. બાકીના જેટલા પણ ધર્મ છે ને, બધાના નામ હું નથી દઈ રહી અહીંયા, પણ તમે સમજજો કે જેટલા બી બાકીના ધર્મ છે ને એ બધા જ આપણા સનાતનમાંથી છૂટા પડેલા ધર્મ છે ને એના રહસ્યો મહાશિવ પુરાણમાં પણ બતાવવામાં આવ્યા છે કે કયો ધર્મ આપણા સનાતન ધર્મમાંથી છૂટો પડ્યો છે. હા, અને સાથે આપણાને એ પણ છુટ્ટી આપવામાં આવી કે જરૂરી નથી કે જય શ્રી કૃષ્ણ કરો, રામ બી બોલી શકો, જય અંબે કહી શકો, કંઈ પણ નામ સ્મરણ કરી શકો. તો આપણે બધાએ નામ સ્મરણ કરીને આપણે અંતે તો એક જ પ્રભુ પાસે જવાનું છે. આકાશમ પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવમ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. હા, જવાનું તો એક જ માર્ગ છે, અંતે પ્રભુના શરણે જવાનું છે.